વિગતે આખી પરિસ્થિતિનું વર્ણન કર્યું હું શરૂઆતમાં ખેડૂત વિરોધી સરકાર એ ખેડૂતોને કેવી રીતના અલગ અલગ પ્રકારના માર મારે છે એની વાત કરીશ અને પછી યાત્રાના રૂટ વિશે આપની સાથે વિગતે ચર્ચા કરીશ બે હજાર તેર ને ચૌદ ના ગાળામાં નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનવા નીકળ્યા ત્યારે એમણે જાહેરાત હતા કે કેન્દ્રની સરકારની ખેડૂતોને

ઉદ્યોગપતિઓનો લાભ થાય એ પણ ચંદ ઉદ્યોગપતિઓનો જ્યારે બીજી બાજુ 66 લાખ ખાતેદારો અને બીજા લગભગ લગભગ 40 થી લાખ 40 45 લાખ જે છે એ ખેત મજૂર પરિવારો ભાગિયા પરિવારો એટલે ગુજરાતના 1 કરોડ થી વધારે પરિવાર ને જેમાંથી ફાયદો થાય માત્ર 96 હજાર કરોડ રૂપિયા જે છે એ માફ કરવાની જરૂર છે અત્યારે સરકારના મંત્રીઓ ક્યાંક ખેતરો ખેડૂતોના ખેતરમાં જાય અને ડાંગરનો પાક કે બીજો હાથમાં લઈને પાછા એમ કે અમને વાસ આવે છે આ તમને વાસ આવે છે તો આવનાર સમયમાં આ તમારા કમળને જોઈને લોકો આજે ટ્રેન્ડ કરવા માંડ્યા છે કે હવે અમને કમળ જોઈને વાસ આવે છે તમે લોકો એમ કહો છો કે ખેડૂતના ખેતર પાછા ખેડૂતના દીકરા હોવાના દાવા અને ખેતરમાં પાથરો લે અને વાસ આવે ગમ પહેરીને અંદર જે છે ખેતરોમાં મંત્રીઓ ઉતરે એને ખબર નથી કે ખેડૂત દીકરા દીકરીઓ ઉઘાડા પગે ખેતરોમાં ફરતા હોય છે આખા જમીન પડાવી લેવાનું નવા ષડયંત્ર ભાગરૂપે પવનચકીઓ વીજ લાઈનો થકી અત્યારે પોલીસ

ખેડૂતના દેવા માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જે વાત કરી છે બીજી ચાર પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતનું દેવું સંપૂર્ણ માફ એવી માંગણી સાથે છ તારીખે આવતીકાલે દસ વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે વાહનો હશે બાઇકો હશે પણ મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે એમાં

બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લા સોંપવામાં આવશે જામનગર માં યાત્રા જે છે કાલાવાડ થી જામજોધપુર જામચોધપુર થી આગળ ભાણવડ અને ત્યાંથી પેહલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નહોતો એટલે બાકાત રાખેલો પરંતુ છેલ્લા વરસાદે પોરબંદરમાં પણ બહુ જ હેરાન ખેડૂતોને કર્યા એની મુશ્કેલીઓ પડી છે એટલે પોરબંદર જિલ્લામાં થઈ અને યાત્રા જે છે છેલ્લે રાવલ અને છેલ્લા દિવસે રાવલથી નીકળીને યાત્રા એ ભાટિયા અને ભાટિયાથી દ્વારકા આ યાત્રા પહોંચે તેર તારીખના દિવસે યાત્રાનું સમાપન દ્વારકા ખાતે બપોરે બે વાગે કરવામાં આવશે આ યાત્રાનો સમગ્ર રૂટ છે આ યાત્રામાં સમગ્ર ગુજરાતના કોંગ્રેસના નેતાઓ દરેક જિલ્લામાં ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધાનાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક ગેનીબેન અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને ક્યાંક મુકુલજી પણ રહેશે લલિતભાઈ ગણપેથરા લલિતભાઈ વસોવા લવસોયા પાલભાઈ અમે લોકો બધા ઋત્વિકભાઈ એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ છે ધન્યવાદ